હવે હું આ સંગીતના 12 સ્વર અને એની સાથે આપણા ગુજરાતી ભાષાના 12 સ્વર ગાઉં છું. તો તમે જો મિત્રો, તો જો હું ગાઉં છું આ સ્વરો. અ, આ, ઈ, આ. દર્શક મિત્રો, આજે એક ખૂબ જ અગત્યનો રિયાઝ લઈને આવ્યો છું મિત્રો. સંગીતના શુદ્ધ સ્વરો છે જે 7, સા રે ગ મ પ ધ ની, બરાબર? આ 7 સ્વર શુદ્ધ. સંગીતમાં બીજા 4 સ્વર કોમળ, રે ગ ધ ની 11 અને એક મ આવશે તીવ્ર. તો આ રીતે સંગીતના મુખ્ય 7 સ્વર અને તીવ્ર કોમળ થઈ અને સંગીતના 12 સ્વર છે મિત્રો. તો આજે મિત્રો એક જ ક્લાસની અંદર 12 સ્વરના રિયાઝ કેવી રીતે કરવા અને આલાપના રિયાઝ કેવી રીતે કરવા, આપણી ગાયકીને મધુર અને સુંદર બનાવવા માટે મિત્રો સુરીલો અવાજ અને એની સાથે સાથે નાના મોટા આલાપ કેવી રીતે કરવા અને આલાપ આ રિયાઝ કરવાથી મિત્રો સુરીલો અવાજ બનશે અને લાંબા આલાપ તમે કરી શકશો. તો આપણી ગાયકીમાં લાંબા આલાપો અને સુરીલો અવાજ, નાના મોટા આલાપો, નાના મોટી તાનો આપણે ગાવાની હોય છે, તો એના માટેનો આ રિયાઝ છે મિત્રો. આ રિયાઝ દરરોજ મિત્રો તમારે 10 મિનિટ કરવાનો અને સ્વરોમાં તો મેં બારે બાર સ્વર લઈ લીધા છે મિત્રો. બારે બાર સ્વર ઉપર આપનો રિયાઝ થશે. તો આ રિયાઝ કેવી રીતે કરવાનો છે મિત્રો, હું આપને હાર્મોનિયમ પર લાવી અને બતાવું છું. તો હું મહેશ સોલંકી, લેખક, ગીતકાર, સંગીતકાર, લોકગાયક, મ્યુઝિક ટીચર, આપ સર્વનું મારી ચેનલ MS Solanki અને અમારા મ્યુઝિક ક્લાસ શિવમ મ્યુઝિક ક્લાસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો છો મોટી સંખ્યામાં, તે બદલ પણ ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આવી જાઓ મિત્રો હાર્મોનિયમ પર અને ખૂબ જ દુર્લભ બારે બાર સ્વરો ઉપર ગુજરાતી સ્વરમાળા છે આપણી, અ, આ, ઈ, ઈ, જે આપણી સ્વરમાળા છે એ સ્વરમાલા સાથે બારે બાર સ્વરને હું ગોઠવી અને તમને કેવી રીતે આની સાથે અવાજને મિલાવવાનો અને લાંબો સમય આનો રિયાઝ કરવાનો, જેથી કરીને આપણી ગાયકીમાં ખૂબ જ સુંદરતા આવશે અને લાંબા આલાપ કરી શકશો, ઊંચું ગાઈ શકશો, નીચું પણ ગાઈ શકશો અને સુંદર મધુર અવાજ સાથે આપ ગાઈ શકશો. તો આવી જાઓ હાર્મોનિયમ પર, હું તમને એક એક બાબત થિયરી અને પ્રેક્ટિકલ ધીમે ધીમે સમજાવી રહ્યો છું. તો આપ પધારો હાર્મોનિયમ ઉપર. હાર્મોનિયમ પર આવી ગયા છે અને જો અહીંયા આપણે સાત સ્વરની વાત તો કરી હતી, પણ આજે બારે બાર સ્વરની વાત કરવી છે મિત્રો. આજે મારે ખૂબ જ અગત્યનો ક્લાસ છે મિત્રો. તો જો બારે બાર સ્વર મેં અહીંયા લખ્યા છે, તો જો જે લખ્યા છે એ રીતે હું આંગળીથી તમને બતાવી રહ્યો છું. તો અહીંયા અમે મંદ્ર સપ્તકમાં પહેલી કાળીને સા બનાવ્યો છે મિત્રો. જો મંદ્ર સપ્તકમાં પહેલી કાળીને સા બનાવ્યો છે, ખૂબ જ ધ્યાનથી જુઓ મિત્રો. અને આને સા બનાવું છું. સા. પછી એની બાજુમાં નીચે રે છે, આ કોમળ રે છે મિત્રો, કોમળ રે, બરાબર છે. સા રે. પછી ઉપર બીજી કાળી, એ શુદ્ધ રે છે, રે. પછી એની નીચે અડીને સફેદ છે, એ કોમળ ગ છે મિત્રો, ગ. એની બાજુમાં સફેદ છે, એ શુદ્ધ ગ છે મિત્રો, ગ. પછી એની ઉપર કાળી છે તો એ મ છે, એ શુદ્ધ મ છે મિત્રો, મ. પછી એની નીચે સફેદ અડીન છે, એની નીચે સફેદ છે, આ એ તીવ્ર મ છે મિત્રો, મ.
એની ઉપર કાળી છે મિત્રો, એ પ છે. પ. પછી એની નીચે સફેદ છે, જો આ સફેદ, એ કોમળ ધ છે મિત્રો. ધ. એની ઉપર કાળી છે મિત્રો, એ શુદ્ધ ધ છે. ધ. પછી એની નીચે સફેદ છે, એ કોમળની છે. ની. એની બાજુમાં બીજી એક સફેદ છે, એની બાજુમાં બીજી એક સફેદ છે મિત્રો, એ શુદ્ધની છે. ની. અને ઉપર કાળી છે, એ તાર સપ્તકનો સા. સા. તો આ રીતે મેં બારે બાર સ્વર સંગીતના લઈ લીધા. આખા સપ્તકમાં બધી કી આવી ગઈ મિત્રો, બધી કી આવી ગઈ. તો 7 શુદ્ધ સ્વર, 4 કોમળ સ્વર અને એક તીવ્ર સ્વર, એમ ટોટલ 12 સ્વર થઈ ગયા મિત્રો. તો બારે બાર સ્વર આજ મેં તમે બતાયા. રે, ગ, ધ, ની એ 4 કોમળ છે અને મ તીવ્ર છે મિત્રો. એમ શુદ્ધ 7, 4 કોમળ અને એક તીવ્ર, એમ ટોટલ 12 સ્વર થયા. બરાબર છે? હવે આ 12 સ્વર ઉપર આપણે રિયાઝ કેવી રીતે કરવાનો છે મિત્રો, રિયાઝ કેવી રીતે કરવાનો છે? દેખો મિત્રો, મારા આ ટાઇટલ ઉપર મેં એવું લખ્યું છે, ગુરુ બિના નહીં જ્ઞાન, ગુરુ સમક્ષ હી સતજ્ઞાન, આવું મેં લખ્યું છે કંઈક. તો ખૂબ જ અભ્યાસ કરીને મિત્રો મેં લખ્યું છે કે આજે તમને વગાડતા કે ગાતા આવડ્યું હોય તો તમને એમ લાગ્યું કે અમને આવડી ગયું, કંઈ વાંધો નહીં, લાગ્યું હોય તો કંઈ વાંધો નહીં, આવડ્યું હોય તો બરાબર છે. પરંતુ મિત્રો, આજે અમે અમારા ક્લાસોમાં ભણાવીએ છીએ તો એમને આ બધું ચાલતા શીખવાડીએ છીએ અમે કે આ રીતે ચાલો, આ રીતે રાગ ગાવાનો છે, આ રીતે કમ્પોઝિશન ગાવાનું છે, આ રીતે અલંકાર ગાવાના છે, એવું અમે એમને ચાલતા શીખવાડીએ. પછી ચાલી રહ્યા છે, બરાબર ચાલી રહ્યા છે, એ અમારી સમક્ષ એ રાગો ગાય છે, અમારી સમક્ષ અલંકારો ગાય છે, અમારી સમક્ષ એ ભજનો ગાય છે એમને, અને ત્યારે અમે નક્કી કરીએ છીએ કે બરાબર છે કે નહીં બરાબર. તો મિત્રો, આપણે જે કંઈ ભણીએ છીએ એ તો બધું બરાબર છે, પણ એ સાચું છે કમ્પ્લીટ સ્વર તાલ લયમાં એ સાચું છે કે ખોટું છે એ ગુરુ સમક્ષ જ થાય મિત્રો. એ નક્કી ગુરુ કરશે, જ્ઞાની ગુરુ કરશે, જેઓને રાગની સિદ્ધિ છે, ઉપાસના કરી છે.
એટલા માટે હંમેશા હું આપને કહું છું કે મિત્રો, આપ કંઈ બી ભણતા હોય તો કંઈ વાંધો નહીં, પરંતુ આવા કોઈ અનુભવી ગુરુ જોડે ક્લાસમાં જોડાઈ જાઓ અને એમની સમક્ષ આપણે જે ગાઈએ છીએ એને પ્રમાણિત કરી જો કે અમે બરાબર ગાઈ રહ્યા છે, એમ મારું કહેવાનું થાય છે મિત્રો. પહેલાં આ સ્વરોની સાથે તમે સ્વરો ગાઓ, ધીમે ધીમે સ્વરો ગાઓ, આ રીતે ગાઓ. સા રે રે ગ ગ મ મ પ ધ ધ ની ની સા સા ની ની the the પ મ મ ગ ગ રે રે સા. પહેલાં સ્વરોને ગાઓ મિત્રો, શાંતિથી પહેલાં સ્વરો ગાઓ અને સ્વરોની પ્રેક્ટિસ કરો, આંગળીની પ્રેક્ટિસ કરો. અને પછી હવે અગત્યની બાબત આવી મિત્રો, હવે અગત્યની બાબત આવી. આપણે ભણતા હતા જ્યારે પહેલાં બીજા ધોરણમાં, ત્યારે આપણે કક્કો બારખડી શીખતા હતા, વર્ણમાલા, બરાબર? એમાં આપણા ગુજરાતી સ્વરો જે છે 12 સ્વરો છે, અ આ ઈ ઈ ઉ ઉ. હવે એ સ્વરો મેં અહીંયા લખ્યા છે મિત્રો. એ સ્વરોને તમારે આ અવાજની સાથે ગાવાના છે. હું પ્રેક્ટિકલી તમને શીખવાડી રહ્યો છું મિત્રો, થિયરી પણ શીખવાડી રહ્યો છું, પ્રેક્ટિકલ પણ શીખવાડી રહ્યો છું. તો તમે જો હવે આની સાથે, આ અવાજની સાથે હું આ આપણા ગુજરાતી સ્વરો ગાઉં છું મિત્રો, ગુજરાતી ભાષાના સ્વરો ગાઉં છું મિત્રો. સંગીતના સ્વરો તો ગાઉં છું મિત્રો, પણ એની સાથે ગુજરાતી ભાષાના સ્વરો છે જે 12, એ પણ ગાઉં છું અને સંગીતના 12 સ્વર પણ ગાઉં છું. આ રીતે મેં 12 12નો એક યોગ બનાવ્યો છે મિત્રો. ખૂબ જ યોગવાળો ક્લાસ છે, ખૂબ જ અગત્યનો, જીવનમાં ખૂબ જ અગત્યનો આ ક્લાસ રહેશે મિત્રો તમારા માટે. આના બહાર કશું નહીં આવે, દુનિયાનું બધું સંગીત આની અંદર આવી જશે મિત્રો. આ 12 સ્વરની અંદર જ આવી જશે બધું સંગીત, આને બહાર ક્યારેય નહીં જાય સંગીત. દુનિયાનું કોઈ પણ કમ્પોઝિશન આના બહાર નહીં જાય, હું વિશ્વાસથી કહું છું મિત્રો. તો હવે હું આ સંગીતના 12 સ્વર અને એની સાથે આપણા ગુજરાતી ભાષાના 12 સ્વર ગાઉં છું. તો તમે જો મિત્રો. અ આ ઈ ઈ ઉ એ, ઐ, ઓ, ઔ, અં, અઃ, આ. આ સ્વરોનો ઉપયોગ એટલા માટે મેં કર્યો છે મિત્રો કે આપણે કોઈ પણ ગાયકી ગાતા હોય, ભજન, ગઝલ, લોકગીત, સંતવાણી, કશું બી તમે ગાવા માંગતા હો, એ ગાતા હોય ત્યારે આપણા બારખડીના અક્ષરોનો ઉપયોગ થાય છે મિત્રો, બરાબર છે? અને બારખડીના અક્ષરોનો ઉપયોગ કરવા માટે આપણે આ સ્વરોનો ઉપયોગ કરવો પડે છે. આપણી ભાષા સ્વરોની સાથે બની છે, તો વ્યંજનોની સાથે આ સ્વરો લાગે છે ત્યારે આપણી ભાષા બને છે, આપણા શબ્દો બને છે. અને જ્યારે આપણે ગાયકી કરતા હોય ત્યારે આ અક્ષરોનો રિયાઝ કર્યો હોય તો આપણી ગાયકી મધુર બનાવવા માટે લાંબા આલાપ આપણે કરી શકીએ મિત્રો. મધુર અવાજ બનાવવા માટે આ લાંબા આલાપ થાય એના માટેના આ સ્વરોની ઉપાસના મિત્રો કરો. આ સ્વરોની ઉપાસના કરો, આ સ્વરોનો અભ્યાસ કરો, આ સ્વરોનો રિયાઝ કરો મિત્રો. ખૂબ જ અભ્યાસ કરીને મેં આ બનાવ્યો છે ક્લાસ મિત્રો. ખૂબ જ લાંબો સમય અભ્યાસ કર્યો મેં અને પછી આ સમજણ મને મળે. આ રીતે શીખવાડવાનો મેં પ્રયત્ન કર્યો છે મિત્રો કે આ રીતે આપ શીખશો તો ખરેખર સુરીલું ગાઈશો મિત્રો. તમારી ગાયકી સુરીલી બની જશે. તમે ઊંચું પણ ગાઈ શકશો તો પણ તમારો અવાજ નહીં ફાટે મિત્રો. અને શબ્દમાં શુદ્ધતા આવશે, ક્લિયરિટી આવશે શબ્દમાં, શુદ્ધ શબ્દો, શુદ્ધ ઉચ્ચાર આવશે મિત્રો. આપણે જે ગાઈએ એનો શુદ્ધ ઉચ્ચાર પણ જોઈએ. ગાયકી સુંદર બનવું મતલબ સંગીત ફક્ત કામ નહીં કરે, આપણી ભાષાના જે અક્ષરો છે એ પણ શુદ્ધ હોવા જોઈએ મિત્રો. તો એના માટેનો આજે ખૂબ ઊંચો રિયાઝ મેં આજ તમને બતાવ્યો છે. ખૂબ જ ઊંચી થિયરી આપને બતાવવાના પ્રયત્ન મેં કર્યા છે મિત્રો આજે. તો આ રીતે આજે આનો અભ્યાસ કરો મિત્રો. આ ક્લાસ વિશે મિત્રો આપને કોઈ પણ સૂચન હોય, કંઈ ફરિયાદ હોય, કંઈ બીજી ફરમાઈશ હોય તો આપ કોમેન્ટ ઉપર લખજો મિત્રો. આપ ખૂબ મોટા પ્રમાણમાં અમારે આ ચેનલમાં પધારી રહ્યા છો, ખૂબ જ લાઈક આપી રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં સબસ્ક્રાઈબ કરી અમારી ચેનલના તમે સદસ્ય બન્યા છો મિત્રો. આપ સર્વને અમે આવકારી રહ્યા છીએ મિત્રો. આપ સર્વનું અમે અભિવાદન કરી રહ્યા છીએ અમારી ચેનલમાં. અને આપને વિનંતી કરું મિત્રો, કે ખરેખર આપણે કંઈ પણ ભણીએ તો એક સાચા ગુરુ સમક્ષ ભણો મિત્રો, એક ઈમાનદાર પ્રમાણિક વ્યક્તિની સામે ભણો મિત્રો, એ મારી વિનંતી છે. તો ચાલો મિત્રો, અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં આપની ફરમાઈશનું કોઈ પણ એક વિષય લઈ અને હું આવીશ અને આપને કંઈ ફરમાઈશ હોય તો પણ જણાવજો. તો ચાલો મિત્રો, અહીંયા વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.